આજરોજ upleta શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદાર ઓફિસની સામે મામલતદાર શ્રી મહેતા સાહેબના વિરોધમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ધરણાના પ્રદર્શન કરવામાં આવ્યા. આ ધરણાના પ્રદર્શનની અંદરમાં લોકો તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા અને ચુસ્ત બંદોબસ્ત સાથે કાથરોટા ગામના સરપંચ શ્રી રામસીભાઈ વામરોટિયા મામલતદારશ્રીને તલંગણા ગામના પ્રશ્નને લઈ મામલતદારશ્રીને મળવા આવેલ અને ત્રણ કલાક સુધી બેસાડી મુલાકાત ના આપેલ. જોવાનું તો ખરેખર એ રહે છે કે આજે સરપંચ દરજ્જાના વ્યક્તિને જો ત્રણ કલાક સુધી બેસવું પડતું હોય અને એક મુલાકાત અધિકારી ના આપતા હોય તો વિચારવા જેવી વાત એ છે કે સામાન્ય ગ્રામ્ય વિસ્તારના વ્યક્તિઓને કેવી મુશ્કેલીઓ પડતી હશે તે તમે તાજેતરના બનેલી ઘટનાને જોઈને સમજી શકો છો અને તેના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીને સાથે રાખી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
આમ કાથરોટા. આજથી ત્રણ દિવસ પહેલાં હું મામલતદારશ્રીને મારા ગામના તળાવની રજૂઆત કરવા માટે મામલતદારશ્રીને મળવા આવેલ, તો પટાવાળાએ મને એવું કીધું કે ચિઠ્ઠી લખીને મોકલો તો જ મામલતદારશ્રીને મળી શકાય. એટલે મેં ચિઠ્ઠી લખીને મોકલી અને એક કલાક સુધી મને મામલતદારશ્રીએ બહાર બેસાડ્યો અને છતાં પણ બોલાવ્યો નહીં. પછી હું મારા ગામ કાથરોટા ગયો અને કાથરોટા મારા ગ્રામજનોને વાત કરી, એટલે ગ્રામજનોએ કીધું કંઈ વાંધો નહીં, તો આપણે ધરણા ઉપર બેસવાનું છે. મારા ગામનું તળાવ ઓગણીસ સાતના રોજ જે ઓગણીસ ઇંચ વરસાદ પડેલો છે એમાં તૂટી ગયેલું છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તળાવનું કોઈ નિરાકરણ આવેલ નહીં, તો મામલતદારે અમારા હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ અને અમલ અમલદારશાહીનું વર્તન કરેલ અને અમારા ગામના તળાવમાં આજુબાજુના દસ ગામને ફાયદો થાય એવું અમારા ગામનું તળાવ છે. અને આમે અમારા ગામમાં છેલ્લા બે મહિના તળાવ ભરેલું હોય તો પાણીની સમસ્યા છે. તો એના સંદર્ભે હું મામલતદારશ્રીને મળવા આવેલ, મામલતદાર મામલતદારશ્રીએ મને ટાઈમ ન આપેલ અને અમારી હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ, એટલા માટે આજરોજ અમે કોંગ્રેસને સાથે રાખી અને ધરણા પર બેઠેલા છીએ.